છેલ્લા દસ વર્ષમાં મોટા ભાગના ઘરોની આર્થિક સ્થિતિ બગડવાના મુખ્ય કારણ. વિડીયો શરૂ કરતા પહેલા જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. એક, ઘરના બધા જ સભ્યો પાસે મોંઘા સ્માર્ટફોન. બે, બાઇકથી ચાલતું હોય તો પણ સ્ટેટસ માટે કાર લેવાનો ટ્રેન્ડ. ત્રણ, બ્યુટી પાર્લર, સલૂન અને બ્રાન્ડેડ કપડાનું વળગણ. ચાર, સગાઈ અને લગ્નમાં ભભકો દેખાડવા ગજા બહાર પૈસાનો ખોટો વેડફાટ. પાંચ, ખોટી લાઇફસ્ટાઇલના કારણે મેડિકલ ખર્ચામાં વધારો. છ, લોનનું ઊંચું વ્યાજ અને ક્રેડિટ કાર્ડને કારણે વધુ વસ્તુઓ ખરીદવાની કુટેવ. સાત, પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવવાની ફેશન અને સ્કૂલ તથા ટ્યુશન ફીમાં વધારો. આઠ, જન્મદિવસ અને મેરેજ એનિવર્સરીમાં પૈસાનો ખોટો અને વધુ પડતો ધુમાડો. નવ, ઘરમાં બનેલું ઓછું ખાવું અને વીકેન્ડમાં બહાર જમવા જવાનો ચસ્કો. દસ, દેખાદેખીમાં બહાર ફરવા જવાનો ટ્રેન્ડ. મિત્રો, શું તમે મારી આ વાત સાથે સહેમત છો? તો કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.